નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરત સ્માર્ટ સિટી, ડાયમંડ સિટી તથા ટેક્સટાઇલ સિટી તરીકે સમગ્ર વિશ્વમાં નામના મેળવી ચૂક્યું છે ત્યારે સુરત શહેરે વધુ એક સિદ્ધિ હાંસિલ કરી છે. સુરતમાં રેલવે સ્ટેશને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. પશ્ચિમ રેલવેમાં 110 જેટલા રેલવે સ્ટેશનોને પાછળ મૂકી સુરત રેલવે સ્ટેશને કમાણીમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે.
સુરત સમગ્ર વિશ્વમાં smart city, diamond city, textile city તરીકે નામના મેળવી ચૂક્યું છે તો સુરત સમગ્ર ભારતમાં સ્વચ્છતામાં પણ પ્રથમ ક્રમાંક મેળવ્યો છે ત્યારે સુરત શહેરે વધુ એક સિદ્ધિ પ્રાપ્ત કરી છે. પશ્ચિમ રેલવેમાં 110 જેટલા રેલવે સ્ટેશનોની હરોળમાં સુરત રેલવે સ્ટેશને વર્ષ દરમિયાન સૌથી વધુ કમાણી કરી પ્રથમ ક્રમાંક મેળવ્યો છે, જેથી સુરત રેલવે સ્ટેશન આવકમાં નંબર 1 બન્યું છે. સુરત રેલવે સ્ટેશને વર્ષ 2023-24માં 835 કરોડની કમાણી કરી છે, જે અન્ય 110 રેલવે સ્ટેશનો કરતાં સૌથી વધુ છે. તો વર્ષ 2019થી સુરત રેલવે સ્ટેશન પર આ પડાવ સુધી પહોંચવા પ્રયાસ કરી રહ્યું હતું ત્યારે આખરે આ વર્ષે સુરત રેલવે સ્ટેશને સૌથી વધુ કમાણી કરી આ સિદ્ધિ પોતાના નામે કરી છે, જેથી સુરતનું રેલવે સ્ટેશન પશ્ચિમ રેલવેમાં સૌથી વધુ કમાણી કરનાર સ્ટેશન બન્યું છે. તો આ સિદ્ધિ હાંસિલ કરી સુરત શહેરે કમાણીમાં મુંબઈ, બાંદ્રા, બોરીવલી અને વલસાડ જેવા સ્ટેશનોને પાછળ છોડ્યા છે. મહત્વનું છે કે સુરત રેલવે સ્ટેશન પર રોજ 1 લાખ જેટલા મુસાફરો અવરજવર કરે છે તો 150થી વધુ ટ્રેનો સુરતથી પસાર થતી હોય છે અને ખાસ તહેવારો દરમિયાન સુરતથી એક્સ્ટ્રા ટ્રેનો પણ દોડાવવામાં આવે છે, જેથી સુરત રેલવે સ્ટેશન પર સૌથી વધુ મુસાફરો આવે છે.
સ્વચ્છતામાં પ્રથમ ક્રમાંક આવ્યા બાદ સુરતનું રેલવે સ્ટેશન પણ 110 જેટલા રેલવે સ્ટેશનોને પાછળ મૂકીને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. તો સુરતનું જે રેલવે સ્ટેશન છે તે 110 જેટલા સ્ટેશનોને પાછળ મૂકીને પ્રથમ ક્રમાંક આજે પ્રાપ્ત કર્યો છે.
સુરતનું જે સુરત રેલવે સ્ટેશન જે છે તે પશ્ચિમ રેલવે મુંબઈ ડિવિઝનમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. સુરત રેલવે સ્ટેશને જેથી પશ્ચિમ રેલવે મુંબઈ ડિવિઝનમાં સુરત રેલવે સ્ટેશને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત થયો છે. વર્ષ 2019થી સુરત રેલવે સ્ટેશન સતત પ્રયાસ કરી રહ્યું હતું, ત્યારે 2024માં આજે સુરત રેલવે સ્ટેશને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. મહત્વનું છે કે સુરતને સ્વચ્છતામાં પણ પ્રથમ ક્રમાંક મેળવ્યા બાદ આ સુરત રેલવે સ્ટેશનને કમાણીમાં પણ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. તો સુરતમાં તહેવારો નિમિત્તે ખાસ અહીંથી એક્સ્ટ્રા ટ્રેનો પણ દોડાવવામાં આવે છે. તો સુરતમાં રોજની 200થી પણ વધુ ટ્રેનો અહીંથી પસાર થતી હોય છે. તો સુરતમાં રોજના 1 લાખથી વધુ મુસાફરો અહીં રેલવે સ્ટેશન પર તેઓની અવરજવર કરતા હોય છે. તો સુરતનું જે રેલવે સ્ટેશન છે, જે અનેક સુવિધાઓથી સજ્જ બનાવવામાં આવેલું છે, જેથી કરીને સુરતના રેલવે સ્ટેશન પર સૌથી વધુ કમાણી થતી હોવાનું પણ કહી શકાય એવું છે. મુંબઈ, બોરીવલી, બાંદ્રા જેવા રેલવે સ્ટેશનની કમાણીને પાછળ મૂકીને સુરતનું રેલવે સ્ટેશન પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. તો સુરતમાં જે એક સુરત રેલવે સ્ટેશને 110 જેટલા રેલવે સ્ટેશનોને હરોળમાં પાછળ મૂકીને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. સુરતનું રેલવે સ્ટેશન પશ્ચિમ રેલવેમાં કમાણીમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. તો આજે આપણે જે સુરતના રેલવે સ્ટેશનના જે સભ્ય છે તેઓ પાસેથી જાણીએ કે કેવી રીતે આ પ્રથમ ક્રમાંક સુરત રેલવે સ્ટેશને પ્રાપ્ત કર્યો છે. જી, આપનું નામ?
બિપિન પટેલ ગાયત્રી, એનઆરસીસી નેશનલ રેલવે બોર્ડના સદસ્ય તરીકે સુરતને ગૌરવ લેવા જેવી બાબત છે. સુરતે 835 કરોડનું 2023 અને 2024માં રેવન્યુ 835 કરોડનું રેવન્યુ પ્રાપ્ત કર્યું છે અને 2022 અને 2023માં 350 કરોડનું રેવન્યુ, જેને હાઈ જમ્પ કરીને, એટલે કે સૌથી વધારે માત્રામાં વેસ્ટર્ન રેલવેમાં સુરતે પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે.
સ્ટેશનોને હરોળમાં પાછળ છોડીને સુરત રેલવે સ્ટેશને પ્રથમ.
વેસ્ટર્ન રેલવેમાં ખૂબ મહત્વના બે રેલવે સ્ટેશન હોય છે અને સાથે 100થી વધારે રેલવે સ્ટેશન આ વેસ્ટર્ન રેલવેની અંદર આવેલા છે. પશ્ચિમ રેલવેની અંદર 100થી વધારે રેલવે સ્ટેશનની અંદર સુરત 835 કરોડનું રેવન્યુ પ્રાપ્ત કર્યું છે અને પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે.
જે હાઈ સ્ટેશનો જે છે, જે કયા કયા હાઈ એવા સ્ટેશનો છે જેને પાછળ છોડી દીધા છે સુરત?
મુંબઈના બોરીવલી હોય, બાંદ્રા હોય, સેન્ટ્રલ હોય, આ બધાને પછાડીને, વલસાડ હોય કે અન્ય, એને બધાને પછાડીને સુરત એ નંબર પ્રાપ્ત કર્યો છે.
આગામી દિવસોમાં સુરત રેલવે સ્ટેશન બીજા કયા શિખરો પ્રાપ્ત કરવાની તૈયારી કરશે?
સુરત એક હીરા ડાયમંડ તરીકે ઓળખાતું હોય, ટેક્સટાઇલ તરીકે ઓળખાતું હોય, બ્રિજ તરીકે ઓળખાતું હોય, સુરત આખા દેશમાં સૌથી શ્રેષ્ઠ છ રેલવે સ્ટેશન તરીકે પણ થઈ ચૂક્યું છે અને ફરીથી એક સ્માર્ટ રેલવે સ્ટેશન બને એમાં આગળ વધી રહ્યું છે. જે પ્રમાણે રિનોવેશનના કામો આપ જોઈ રહ્યા છો કે અહીંયા ચાલી રહ્યા છે.
જી, આપણે સુરત રેલવે સ્ટેશનના જે સભ્ય છે તેઓ સાથે વાત કરી. તેઓએ જણાવ્યું કે સુરત રેલવે સ્ટેશને 110 જેટલા જે રેલવે સ્ટેશનો છે તેને હરોળમાં પાછળ છોડીને સુરત રેલવે સ્ટેશને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. તો 835 કરોડની કમાણી કરી સુરત રેલવે સ્ટેશન પશ્ચિમ રેલવેમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. તો આગામી દિવસોમાં પણ જેવી રીતે સુરત જે diamond city, dream city, smart city તરીકે ઓળખાય છે, તેવી રીતે સુરતનું રેલવે સ્ટેશન પણ પશ્ચિમ રેલવેની અંદર સ્માર્ટ રેલવે સ્ટેશન તરીકે ઓળખાય તેના માટે પણ અથાગ પ્રયત્નો સુરત રેલવે સ્ટેશન દ્વારા કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS news, Surat.